નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 સીઈટી એક્ઝામના આઈએમપી પ્રશ્નો અને તેના ઉત્તરો જોશું. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયો ચાલુ કરીએ. તો કે 2 3 5 6 ખાલી જગ્યા પછી છે 9 પ્રશ્ન ચિહ્ન 12, તો તેમાં પ્રશ્ન ચિહ્નમાં જગ્યામાં આવે 8 અને 11, તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો રહેશે. બીજો પ્રશ્ન જોઈએ તો કે 7 11 13 17, તો જવાબ શું આવશે? તો કે જવાબ આવશે આપણો 19. 61 81 78 179 ખાલી જગ્યા કેટલા થાય? તો કે તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો રહેશે 121 વિદ્યાર્થી મિત્રો જવાબ રહેશે. હવે જોઈએ તો કે 1 5 4 20 19, તો હવે આપણને જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 95 છે તે તેનો જવાબ રહેશે. પાંચમો પ્રશ્ન જોઈએ તો કે વિદ્યાર્થી મિત્રો આ જોઈએ તો કે 4901 3601 2501, તો કે ખાલી જગ્યા કેટલો થશે? તો કે જે 1601 છે તે વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ રહેશે. વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો કે 2 5 9 8 11 15 14 21 પ્રશ્ન ચિહ્ન, તો કે ત્યાં જવાબ આવશે 20 વિદ્યાર્થી મિત્રો જવાબ રહેશે 20. હવે જોઈએ 1 2ના છેદમાં 4, 4ના છેદમાં 16 અને 5ના છેદમાં 25, તો જવાબ વિદ્યાર્થી મિત્રો રહેશે તો કે 3ના છેદમાં 9. હવે આઠમો પ્રશ્ન જોઈએ તો કે 55 45 36 28 21 પ્રશ્ન ચિહ્ન, જવાબ શું રહેશે? તો કે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો 15 છે તે જવાબ રહેશે. હવે જોઈએ તો કે 234 345 456 567, તો કે જવાબ થશે તો કે 678 વિદ્યાર્થી મિત્રો. દસમો પ્રશ્ન જોઈએ તો કે 84 72 60 પ્રશ્ન ચિહ્ન ખાલી જગ્યા છે, પ્રશ્ન ચિહ્નમાં તમારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, તો ખાલી જગ્યામાં આવશે 48 તેનો જવાબ આવશે. હવે જોઈએ 11 22 39 56, તો કે જવાબ રહેશે એનો 75 છે તેનો જવાબ રહેશે. 221 342 અને 511, તો ખાલી જગ્યામાં શું આવશે? તો કે જે 736 છે વિદ્યાર્થી મિત્રો તે ખાલી જગ્યાની અંદર આવશે. 2 13 67 271 ખાલી જગ્યા, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 817 તેનો જવાબ રહેશે. હવે જોઈએ તો કે 14મો પ્રશ્ન જોઈએ તો કે 3 8 20 ને 46, તો જવાબ શું આવશે? તો જવાબ વિદ્યાર્થી મિત્રોનો 100 રહેશે. હવે 15મો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો.
તો 15મો પ્રશ્ન તો કે 69 74 71 72 73, તો હવે જવાબ ખાલી જગ્યામાં કેટલા આવશે? તો કે 70 અને 75 વિદ્યાર્થી મિત્રો જવાબ રહેશે. હવે જોઈએ તો કે AGLPS, AGLPS, તો જવાબ શું રહેશે? તો કે જવાબ યુ રહેશે. હવે જોઈએ 1 10 19 28, તો ખાલી જગ્યામાં, તો કે ખાલી જગ્યામાં 37 છે તે ખાલી જગ્યામાં આવશે. હવે જોઈએ તો કે 55 50 55 61 68, તો ખાલી જગ્યામાં શું આવશે? તો કે ખાલી જગ્યામાં 76 છે તે ખાલી જગ્યામાં આવશે. 2 2 4 12 48, તો તેમાં જવાબ આવશે આપણનો 240 વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ રહેશે. હવે 20મો પ્રશ્ન જોઈએ તો કે 20મો પ્રશ્ન છે કે 32 21 12 અને 5, તો જવાબ રહેશે 0 છે તે તેનો જવાબ રહેશે. હવે 786 514 378 310 276, તો કે જવાબ શું? તો કે 259 છે તે તેનો જવાબ રહેશે. 3 7 15 ખાલી જગ્યા 63 127, તો જવાબ રહેશે આપણનો 31 છે તે જવાબ રહેશે. 1 4 13 40, તો જવાબ રહેશે 121 છે તે જવાબ રહેશે. હવે 25મો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આગળના આપણા વિડીયો જે છે તે સીઈટીના આપણી ચેનલની અંદર અપલોડ થઈ ગયેલા છે, તો તે જરૂરથી જોઈ લેજો, IMP છે. તો 25માં તો કે 48 24 96 48, તો 192, તો ખાલી જગ્યામાં આવશે વિદ્યાર્થી મિત્રો 96 છે તો તેનો જવાબ રહેશે. તો કે 2 6 12 20 અને 30, તો જવાબ વિદ્યાર્થી મિત્રો રહેશે તે રહેશે 42. હવે 27માં તો કે 0.5 1 1.5 2 ખાલી જગ્યા 3, તો કે જે 2.5 છે તે તેનો જવાબ રહેશે. 1 4 9 16 25, તો જવાબ વિદ્યાર્થી મિત્રો 36 છે તે વિદ્યાર્થી મિત્રો જવાબ રહેશે. 120 108 96 84, તો જવાબ રહેશે 72 છે તે તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. 30મો પ્રશ્ન જોઈએ તો કે 30મો પ્રશ્ન છે કે 1 1ના છેદમાં 2 2 1 1 2 અને 4, તો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો 2 છે તેનો સાચો જવાબ રહેશે. આગળના જવાબો જોવા માટે તમે મારા ચેનલને વિઝિટ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો આપણને 31થી 60 બીજા વિડીયોની અંદર અપલોડ કરશું, તો તે જરૂરથી જોઈ લેજો. મળીએ આગળના વિડીયોની અંદર.